Bhavnagar કલેક્ટર કચેરી ખાતે વાલ્મીકિ અનામત મુદ્દે ઉપવાસ આંદોલન, પોલીસે કરી અટકાયત. ભાવનગરની કલેક્ટર કચેરી બહાર નામદાર સુપ્રીમ કોર્ટે આપેલા ઐતિહાસિક ચુકાદા મુજબ અનામતમાં ક્વોટા લાગુ કરવાની બાબતમાં રાજ્ય સરકારે આજ દિન સુધી કોઈપણ પ્રકારનું અમલીકરણ કરેલું નથી, જેના વિરોધમાં વાલ્મીકિ અનામત આંદોલન સમિતિ દ્વારા સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ નિર્ણયના અમલ માટે તાકીદે પગલાં ભરવામાં આવે તેવી માંગ સાથે આજે ભાવનગર કલેક્ટર કચેરી સામે ઉપવાસ આંદોલનની શરૂઆત કરવામાં આવી હતી, પરંતુ વગર પરમિશને ઉપવાસ આંદોલનમાં બેસેલા કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી. રિપોર્ટ બાય વિપુલ ગોહેલ સાથે સંજય રાવળ, SB news, Bhavnagar.
Bhagirath Beradiya, advocate, Gujarat high court. આજરોજ સુપ્રીમ કોર્ટે આપેલા અનામતના ચુકાદાને આજે એક વર્ષ જેવો સમય પૂર્ણ થઈ રહ્યો છે, છતાં ગુજરાત રાજ્ય સરકાર એ આંખ આડા કાન કરી રહ્યું એવું જણાઈ રહ્યું છે, જેના ભાગરૂપે આજે અમે ઉપવાસ આંદોલન કરી રહ્યા છે. આવનારા દિવસોમાં આ અનામત બાબતે ગુજરાત સરકાર યોગ્ય નિર્ણય નહીં લે તો આવનારા દિવસોમાં અમે જલદ કાર્યક્રમ પણ કરશું. અમારી માંગણી એવી છે કે અમારા આજના જે યુવા પેઢી છે, જે શિક્ષિત છે, એ છોકરાઓને અત્યારે અનામતનો લાભ પૂરો મળી નથી રહ્યો, જેના ભાગરૂપે છોકરાઓ ભણે છે, એજ્યુકેશનમાં આગળ વધી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક એ છોકરાનો ભોગ લવાઈ રહ્યો છે અને એ ભોગના કારણે પાછું એમને સફાઈના વ્યવસ્થામાં પાછું ફરવું પડે છે, જેના ભાગરૂપે આજે અમે અનામતની માંગણી કરી રહ્યા છીએ.